અને મને અ, ગાડી ખસી ગઈ હતી. લંબર સ્પાઇન જે કે થ્રી ફોર ફાઈવ હતી એ મારી ખસી ગઈ હતી અને તમારી પાસે વિઝિટ લીધી તો મારી તો ફર્સ્ટ વિઝિટમાં જ ગાડી એની જગ્યા પર આવી ગઈ હતી અને એનાથી મને એટલો બધો ફરક પડ્યો ને તો એની રિકવરી માટે હું પાછી બે પાંચ છ વાર હું આવી હતી.
તો મિત્રો, આપણી સાથે અત્યારે ઈશા માતાજી છે, જેમને પણ ખૂબ તકલીફ હતી. તો આપણે પૂછીએ.
હું સુરતથી આવું છું અને મને અ, ગાડી ખસી ગઈ હતી. લંબર સ્પાઇન જે કે થ્રી ફોર ફાઈવ હતી એ મારી ખસી ગઈ હતી અને તમારી પાસે વિઝિટ લીધી તો મારી તો ફર્સ્ટ વિઝિટમાં જ ગાડી એની જગ્યા પર આવી ગઈ હતી અને એનાથી મને એટલો બધો ફરક પડ્યો ને તો એની રિકવરી માટે હું પાછી બે પાંચ છ વાર હું આવી હતી.
તમે ટોટલ છ છ વાર આવ્યા?
છ એક વાર આવ્યા અમે.
છ વાર આવી, છ એક વાર આવી.
જ્યારે તમને જે ગાદીની તકલીફ થતી હતી, આમ કઈ રીતે, આમ બેસવામાં આવવામાં કઈ રીતે થતું આમ?
બે
બેસે ને તો પાછળ દુખતું હતું અને અ, બેસી રહીએ ને તો આખા આ જે નસ દબાતી હોય ને એટલે અહીંયાથી આટલું આમાં પગમાં ઝંઝણાટી આવતી હતી અને
આખી આખી રાત દુખાવો રહી અને લગભગ કન્ટિન્યુ ત્રણ મહિના તો બેડ રેસ્ટ જ કર્યો છે.
હમ.
હમ complete bed rest કર્યો છે અને નહીં પડ્યો.
બેડ રેસ્ટ એટલે complete bed rest, તો પણ કોઈ ફરક નહીં પડ્યો.
અને પછી તમારું આવી રીતે યુટ્યુબ પર ને એની પર વિડીયો જોયા અમે લોકોએ તો
હા, એક દિવસ સાહસ કરીને જ આવ્યા હતા કે જે માતાજીનું નામ લઈને, પણ પહેલી વારમાં જ લગભગ નેવું ટકા ફરક પડી ગયો.
અને આ છઠ્ઠી સાતમી વાર આવ્યા, હાવ રેડી હવે.
છઠ્ઠી સાતમી વાર આવ રાવ રેડી.
હા હા, રેડી, હા રેડી. અમે તો થઈ ગયા, પણ હું મારા ભાઈને લઈને આવી છું.
તમને જે ગાદી L three L four L ફાઈવમાં દબાતી હતી,
હા, હમ,
એટલે બાકી
એ ગાદીને આપણે અંદર બેસાડી,
હમ હમ
યસ, બરાબર, સાચી વાત છે.
એટલે તમને જે નવ કોમ્પ્રેસ થતી હતી સાયટિકાની, એ રેડી
હા,
હમ હમ
થઈ ગઈ.
એ આ હાવ રેડી.
એ રેડી થઈ ગયું એકદમ.
જે ઓપરેશન કરવું પડે પણ
હા,
હમ
કોઈ ઓપરેશન નહીં, કોઈ દવા નહીં.
તમને ઓપરેશનનું કીધું હશે.
હા,
ડોક્ટરે તો મને કીધેલું કે તમે ઇન્જેક્શન મુકાવી દો કમરમાં.
પેલું જે મણકાની અંદર ઇન્જેક્શન મૂકે ને એ મૂકવાનું કીધું હતું.
મૂકે ને એ મને એ કહી દીધેલું હતું, પણ મેં કીધું ના, એના માટે આપણે રેડી નથી ને એવી ઉંમર નથી હજી કે હું મુકાવી દઉં એમ.
હા, હમ,
અને પછી થોડુંક ભગવાને બી સાથ આપ્યો.
ભગવાનની કૃપાથી આ બધું થાય
હા, માતાજીની
હા.
અને સરખું થઈ ગયું, મહત્વનું છે.
સો ટકા, સો ટકા.
હમ હમ
હું તો કહું આવું જેને પણ પેઇન હોય ને, પ્રોબ્લેમ હોય, લેડીઝ જેન્ટ્સ, ચોક્કસ તમારે વિઝિટ. હું તો મારા રિલેટિવ્સમાં બી બધાને કહું છું
એમ સરસ
હમ
કે
સરસ, thank you, ખૂબ ખૂબ આભાર.
hmm Thank you.
બાબા.
ચલો.
ઊંડો શ્વાસ લીધો, છોડો, છોડો. લો.
લૂઝ નહીં ગયું શરીર, બસ. શરીર લૂઝ નહીં ગયું. હા.
ના, હવે ઓકે છે, ઓકે છે.